ભાઈ આ છે ને ભાઈ પાણીમાં ઓગળી જાય છે સંપૂર્ણપણે. આ ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન થઈ જાય. અને જો ભાઈ સામે ગણપતિ દાદા છે, મસ્ત મજાના નાની નાની સરસ મજાની મૂર્તિ છે. અને ભાઈ નાળિયેરીના સાલાની મૂર્તિ બનાવેલી છે ભાઈ. હા, સામે બધા લોકો છે એ ગણપતિ દાદાની મૂર્તિઓ લેવા આવેલા છે. અને જો ઘણા બધા પબ્લિક છે ભાઈ, અત્યારે ઓછું છે. તો મિત્રો જો સામે માડી છે ને એ ગણપતિ દાદાના હાથને કલર કરે છે. અને જો ભાઈ કેમ કે કલર ભાઈ ચોમાસું છે ને એટલે કલર વયો જાય છે. એટલે જો ભાઈ જો તો ખરી ભાઈ અહીંયા કવડા મોટા ગણપતિ દાદા, આમ જો અહીં મસ્ત મજાના, આમ જો રામ. મિત્રો એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એમ કહેવાય ને કે આપણે મહુવામાં આવેલા છીએ ગાંધીબાગ કે ભાઈ ના છે ને સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ લેવા આવેલા છીએ. અને ગણપતિ દાદા આપણે લઈ જવાના છે એટલે આવેલા હતા. અને હું વીડિયો સંપૂર્ણ માહિતી ગણપતિ દાદા કેટલા છે કેવી રીતના હું બધું બતાવ્યું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો. અહીંયા ગણપતિ દાદા છે, મસ્ત મજાના નાની નાની સરસ મજાની મૂર્તિ છે. અને ભાઈ નાળિયેરીના સાલાની મૂર્તિ બનાવેલી છે ભાઈ. હા જુઓ મસ્ત મજાની કેવી સરસ મજાની મૂર્તિ છે, નાની નાની મૂર્તિ ભંડાર માટીની મૂર્તિ ઘરે વિસર્જન કરી શકાય તેવી મૂર્તિ જો સરસ મજાની. ભાઈ આ છે ને ભાઈ પાણીમાં ઓગળી જાય છે સંપૂર્ણપણે. આ ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન થઈ જાય. અને જો ભાઈ સામે ઓલા બેન બેઠા છે એ ગણપતિ દાદાની મૂર્તિઓ વેચે છે. તો ભાઈ હું રામભાઈ બંને ભાઈ ગણપતિ દાદાની મૂર્તિઓ ઘડી જોઈ છે ને જો ભાઈ ઘણી બધી મૂર્તિઓ છે નાની મોટી. જો તો ખરી ભાઈ અહીંયા કવડા મોટા ગણપતિ દાદા, આમ જો અહીં મસ્ત મજાના, આમ જો રામ રામ સાથે ગણપતિ દાદાનું મૂર્તિનું કવડા મોટા, આમ તમે જોવો તો ખરી ભાઈ. જો ભાઈ મસ્ત મજાના ઘણી બધી મૂર્તિઓ તો જોઈ, પણ આમ જો અહીંયા તો કંઈક અલગ પ્રકારની ઓણના વરામાં ગણપતિ દાદાની મૂર્તિ આવેલી છે ને. આમ જો ભાઈ ડમરા પર કાંઈ ન ઘટે ભાઈ, સરસ મજાની કેવી મસ્ત મૂર્તિ હોય, કાંઈ ન ઘટે ભાઈ. તો મિત્રો અત્યારે હું રામભાઈ બંને ભાઈ અહીંયા ઊભા છીએ અને ભાઈ કાંઈ ઘા પૂછતો નથી. ગણપતિ દાદાની મૂર્તિ ખરીદવા આવેલા છીએ પણ કાંઈ ઘા પૂછતો નથી એટલે ઘડીક ઊભા રહી ગયા છીએ. અને પછી એવો ભાઈ અહીંયા મસ્ત મજાના આમ જો મોટામાં આખા મેળાની મારી પર આ એક મોટા મોટી મૂર્તિ છે ભાઈ. જો રામભાઈ ઊભા છે, સામે બધા લોકો છે એ ગણપતિ દાદાની મૂર્તિઓ લેવા આવેલા છે. અને જો ઘણા બધા પબ્લિક છે ભાઈ, અત્યારે ઓછું છે અને સાંજ જતા વધી જાય. તો મિત્રો જો સામે માડી છે ને એ ગણપતિ દાદાના હાથને કલર કરે છે. અને જો ભાઈ કેમ કે કલર ભાઈ ચોમાસું છે ને એટલે કલર વયો જાય છે. એટલે જો ભાઈ માડી છે ને ગણપતિ દાદાના હાથને કલર કરે છે મસ્ત મજાના. તો મિત્રો મહુવાથી તો આપણે આવી ગયા છીએ ને અત્યારે આવેલા છીએ વડલી. એમ કહેવાય ને કે આવતીકાલે ગણપતિ દાદાનું બિરાજમાન છે એટલે આ છેલ્લો દિવસ છે. અને આજ આવેલા છે ગણપતિ દાદા અહીંયા વડલી જોવા, ખૂબ મોટા મોટા છે મહુવા કરતા. તો હું તમને બતાડી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પેલા તો ભાઈ આપણી સાથે રામભાઈ છે. તો ભાઈ આ શેઠ અહીંયા છે ને ભાઈ આ ગણપતિ દાદા એ શેઠ સામે ગણપતિ દાદા વેચે છે. અને ભાઈ આપણી સાથે નરેન્દ્રભાઈ પણ છે. તો મસ્ત મજાના સરસ મજાના નાના નાના ગણપતિ દાદા આપણી સાથે જોડાઈ ગયેલા છે. અને આ ગણપતિ દાદા વેચે છે ને એ ભાઈ છે શેઠ. આ આપણે ગણપતિ દાદાની મૂર્તિ કેટલાથી સ્ટાર્ટ થાય છે?
મફત લઈ જાઓ મફત.
તો ભાઈ જો ભાઈ મફત લઈ જાવ એમ કીધું છે ભાઈ શેઠે. અને જો ભાઈ અહીંયા આપણે વડલી રોડ શેઠે કીધું છે ભાઈ મફત લઈ જાઓ ભાઈ, મફત ન હોય ગણપતિ દાદા. મિત્રો જો અહીંયા મસ્ત મજાના આમ જો મોટી મૂર્તિ છે અહીંયા ગણપતિ દાદાની. સામે મૂર્તિ છે ને ભાઈ, જો ભાઈ મહાદેવના પોઠિયા ઉપર ગણપતિ દાદાની મૂર્તિ બિરાજમાન છે. ત્યારબાદ જો અહીંયા સરસ મજાની મૂર્તિઓ છે, નાની નાની મોટી મોટી પણ છે.